જેસરનો શખ્સ ફોરવ્હીલ કારમાં ભરેલ 3.5 લાખના ઈંગ્લીશ દારૂ સહિત મુદ્દામાલ સાથે ઝડપાયો. તળાજાના કોદિયા ગામના શખ્સને ઝડપી પાડવા ધમધમાટ. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમને ચોક્કસ હકીકત મળેલ કે છાપરિયાળી ગામ તરફથી એક ફોર વ્હીલ ગાડી જેસર ખાતે આવી રહી છે અને તેમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે. ટીમ વોચમાં રહેતા બાતમીવાળી કાર પસાર થતા તપાસ કરતા વિદેશી દારૂના મુદ્દામાલ સાથે શખ્સ હાજર મળી આવેલ. તેની ધરપકડ કરી જેસર પોલીસ સ્ટેશનમાં અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરાયો અને તળાજાના કોદિયા ગામના શખ્સને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી. ઝડપાયેલ આરોપી ભરત ઉંડભાઈ બોદર, રહે વાડી વિસ્તાર, દેપલા રોડ, જેસર, જિલ્લો ભાવનગર અને ગીગા ભમ્મર, રહે વાડી વિસ્તાર, કોદિયા, તાલુકો તળાજાવાળાને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. કુલ 3,59,700નો મુદ્દામાલ કબજે કરાયો. રિપોર્ટ કમલેશ ઢાપા.